કે સરસ્વતીજીને શંકા થઈ કે શ્રી હરિ ગંગાજીને સૌથી વધારે પ્રેમ કરે છે, અને ગંગાજીને પ્રેમ કરે છે એટલે શ્રી હરિ પ્રત્યે સરસ્વતી જેવા તેવા શબ્દો બોલ્યા છે, અપ્રિય શબ્દો. અને ત્યારે નારાયણ કહે છે કે એક જૂનો ઇતિહાસ હું તમને સંભળાવું. આ તરફ વ્યાસજી જન્મે જઈને એક જૂનો ઇતિહાસ સંભળાવે કે શ્રી હરિના, ભગવાન નારાયણના ત્રણ પત્નીઓ હતા. આ દેવી ભાગવતમાં જ કથા છે, બીજે ક્યાંય કથા નથી. ગંગાજી શ્રી હરિના પત્ની છે, લક્ષ્મીજી શ્રી હરિના પત્ની છે અને સરસ્વતીજી પણ શ્રી હરિના જ પત્ની છે. આપણે એમ થાય કે સરસ્વતી વિષ્ણુના પત્ની કેમ થાય? પણ એના માટે તત્વની દ્રષ્ટિએ જોવામાં આવે, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ નારાયણના પત્ની છે. અને આ ગંગાજી છે એ ગંગાજી રજોગુણી છે. રજોગુણમાંથી ગંગાજી ઉત્પન્ન થયા છે, તમોગુણમાંથી સરસ્વતી ઉત્પન્ન થયા છે અને સત્વગુણમાંથી માં લક્ષ્મીજી પ્રગટ થયા. એટલે આ ત્રણેય બીજા કોઈ નથી, સાક્ષાત એ પત્ની જ છે ભગવાન નારાયણના. અને નવમ સ્કંદમાં આ ત્રણેય ના વિષયમાં એક કથા આપવામાં આવી છે. ને એ માટે કહે કે જો નારદ તમે સાંભળવા માંગતા હોય તો હું તમને આ ત્રણેયની કથા સંભળાવવા માંગુ છું. લક્ષ્મી, સરસ્વતી, ગંગા
સરસ્વતી, ગંગા તિસ્રો ભાર્યા હરેરપી પ્રેમ્ણા સમાસ્તાસ્તિષ્ઠન્તિ સતતમ હરિસન્નિધો.
તિસ્રો ભાર્યા હરેરપી પ્રેમના સમાસ્તા સતતમ હરિસન્નિધો. ખરા અર્થમાં લક્ષ્મી, સરસ્વતી, ગંગા તિસ્રહ ભાર્યા હરેરપી, આ ત્રણેય પત્ની છે. સત્વગુણ, રજોગુણ ને તમોગુણ ત્રણેય ભગવાનમાંથી જ ઉત્પન્ન થયેલું, ત્રણેય એના પત્ની છે. એક દિવસની ઘટના છે કે સરસ્વતીજીને શંકા થઈ કે શ્રી હરિ ગંગાજીને સૌથી વધારે પ્રેમ કરે છે, અને ગંગાજીને પ્રેમ કરે છે એટલે શ્રી હરિ પ્રત્યે સરસ્વતી જેવા તેવા શબ્દો બોલ્યા છે, અપ્રિય શબ્દો, કે અમે ત્રણેય પત્ની હોવા છતાં પણ તમે સૌથી વધારે પ્રેમ તો ગંગાજીને કરો છો. ગંગા ઉપર ક્રોધ આવ્યો છે અને ગંગાજીને હજુ કંઈક બોલવા જાય, એના ઉપર કંઈક પ્રહાર કરવા જાય, ત્યાં લક્ષ્મીજી વચ્ચે આવી ગયા શાંત પાડવા માટે કે યુદ્ધ અમારા બંનેનું ચાલે ને તું વચ્ચે કેમ આવે? તું ગંગાના પક્ષમાં જ છે એવું જાણીને સીધો શ્રાપ આપ્યો કે જાઓ. લક્ષ્મીજીને કહ્યું તમે વૃક્ષની જેમ મારી વચ્ચે આવો એટલે તમારે વૃક્ષ બનવું પડશે. લક્ષ્મીજીને કહ્યું, અને તમારે નીચે જઈને નદી બનવું પડશે અને અંતે વૃક્ષ બનવું પડશે. આવો શ્રાપ આપ્યો. ગંગાજી તો શાંત થઈને બેઠા હતા. ગંગાજીને પણ શ્રાપ આપ્યો સરસ્વતી, તમારે પણ મર્ત્ય લોકમાં જવું પડશે ને બધા પાપીઓના પાપ ધોવા પડશે, તમારે નદી બનીને જવું પડશે. એ જ ગંગાજી નદી બનીને આવ્યા છે. ભગવાન ભોળાનાથ, ભગવાન શ્રી હરિ આવ્યા ને હરિએ ગંગાજીને કહ્યું તમે ચિંતા ન કરો, તમારી ઉપર પણ હું કૃપા કરીશ. ને લક્ષ્મીજીને કહ્યું તમે ચિંતા ન કરો, તમારી ઉપર કૃપા કરીશ.
તમારે સૌથી પહેલા નદી બનવું પડશે, તમારે નદી બનીને નીચે જવું પડશે પૃથ્વી લોક ઉપર. પણ નદી બનીને અંતે ભગવાને કહ્યું કે તમે તુલસી બનશો, તમે ધર્મધ્વજને ત્યાં પ્રગટ થશો અને તમારા વિના હું રહી જ નહીં શકું. સતત તમારું સાનિધ્ય મને મળતું રહેશે, મારું સાનિધ્ય તમને મળતું રહેશે. શંખચૂડ નામના સાથે એક રાક્ષસ સાથે તમારે વિવાહ કરવાના છે, પણ એ મારો જ અંશ હશે. લક્ષ્મીજી, તમારે તુલસી બનીને જવું પડશે. અત્યારે તમે પદ્માવતી નામની નદી બનો, એ નદી 5000 વર્ષ સુધી તમારે રહેવું પડશે, પછી તમે તુલસીના રૂપમાં પ્રવર્તિત થશો. અને પછી ગંગાજીને કહ્યું કે તમે વિશ્વ પાવની નદી બનશો, લોકો તમારામાં સ્નાન કરીને પોતાના પાપો દૂર કરશે અને તમારી અંદર થયેલા પાપો હશે એ 12 વર્ષે એવા તત્વવેત્તા પુરુષો આવશે, એવા તપસ્વી આવશે અને તમારામાં સ્નાન કરશે, તમારામાંથી એ બધા પાપો ધોવાઈ જશે. અને સરસ્વતીને ગંગાજીએ શ્રાપ આપ્યો કે તમારે પણ નીચે જવું પડશે, તમારે પણ નદી બનીને રહેવું પડશે. આ ત્રણેય નદી બનવા માટે ભગવાને જ એક પ્રકારની લીલા કરી છે. પદ્માવતી નામની નદી એ બીજા કોઈની, લક્ષ્મીજી પદ્માવતી નામના નદી બન્યા છે, ગંગાજી ગંગાજી જ બન્યા છે અને સરસ્વતીજી સરસ્વતી બન્યા છે. આ તરફ ત્રણેયને શાપ મળી ગયો. કહ્યું, સરસ્વતીને કહ્યું કે તમે નદી બનીને પણ અંતે બ્રહ્મલોકમાં જશો. ગંગાજીને કહ્યું કે તમે સમુદ્રને મળીને અંતે શિવજી પાસે જશો. અને લક્ષ્મીજીને કહ્યું કે તમે અંતે પદ્માવતી નદી બનીને કળિયુગમાં 5000 વર્ષ પૂરા થશે એટલે તમારો નાશ થશે ને તમે તુલસીના રૂપમાં મારી સાથે સદાય રહેશો. એ તુલસીની કથા આપણે કાલે લેશું. આજે ગંગાજીની કથા છે. ગંગાજીની કથામાં એવું કહેવામાં આવે કે સૌ પ્રથમ ગંગાજી નીચે અવતરિત થાય એના માટે ત્રણ ત્રણ પેઢીઓ ઘસાણી છે. એક અસમંજસનો પુત્ર અંશુમાન, એણે તપ કર્યું છે. એનો પુત્ર દિલીપ થયો, દિલીપે તપ કર્યું છે અને ભગીરથે તપ કર્યું છે. ત્રણ ત્રણ લોકોએ. શા માટે સગરના પુત્રોનો નાશ થઈ ગયો હતો? તો એની મુક્તિ માટે સાધના કરી છે. અમારે એવું કહેવામાં આવે છે, દશાશ્વમેધ ઘાટ ઉપર કાશીમાં એક કવિ થઈ ગયા સંસ્કૃત જગતના, જગન્નાથ જેનું નામ. આ જગન્નાથ કવિએ એક મુસ્લિમ કન્યા સાથે વિવાહ કર્યા હતા, શાહજહાંની દીકરી સાથે. કાશીના દીક્ષિત આદિ બધા બ્રાહ્મણો એનો વિરોધ કર્યો કે આ વિદ્વાન છે જ નહીં, આમણે તો શાહજહાંની દીકરી સાથે લગ્ન કર્યા છે, આ અપવિત્ર છે અને કાશીમાંથી બહાર કાઢી મૂકો. અને ત્યારે જગન્નાથ મિશ્રજીએ દશાશ્વમેધ ઘાટ ઉપર બેસી અને ગંગા લહેરી નામનું સ્તોત્ર ગાયું.
52 પગથિયાઓ ઉપર બેઠા હતા. ગંગાજી, આજે હું નીચે નહીં આવું. જો વાસ્તવિકમાં હું પવિત્ર હોય ને વિશુદ્ધ ભાવ સાથે મેં શાહજહાંની દીકરી સાથે લગ્ન કર્યા હોય, હું પવિત્ર હોય તો આજે અમને બંનેને તમે એક એક પગથિયું ચડતા જાઓ ગંગાજી, અને જો મારા મસ્તક ઉપર આવીને મને પાવન કરો તો હું સમજી લઈશ કે હું પવિત્ર છું ને આખા જગતને એક મેસેજ મળે કે સૌથી મારા જીવનમાં પાવિત્ર્ય છે, એના માટે ગંગાજી આપ પધારો. ને એણે એક એક શ્લોકનો આરંભ કર્યો છે. જેવા એક એક શ્લોક બોલતા ગયા, એ શ્લોક બોલવાની સાથે એક એક ગંગાજીનું પગથિયું ચડતા ગયા. ગંગાજી ઊંચા આવતા ગયા. એક પગથિયું, 2, 3, 4, 5, 50 પગથિયા સુધી ઉપર આવી ગયા. અને છેલ્લે ગંગાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરી કે હે મા ગંગા, તું સૌથી મોટી પાવન કરનારી છે, મારા અંગોને પણ પાવન કર. અને ગંગાજીનું મોજું એના મસ્તક ઉપર આવી ગયું.
વિભૂષિતાનં ગરિપૂતમાંગા
વિભૂષિતાનં ગરિપૂતમાંગા
સદ્ય કૃતાનેક જનાર્તિ ભંગા
સત્યકૃતાનેક જનાર્તે ભંગા.
મનોહરો તુંગચલા તરંગા
મનોહરો તુંગ ચલ તરંગા
ગંગા મમાંગા ન્યમલી કરો
ગંગા મમાંગા ન્યમલી કરો તો
ગંગા મમાંગા ન્યમલી કરો તો
ગંગા મમાંગા ન્યમલી કરો તો.
આજે પણ ગંગાનું જલ પીવાથી મોટા ભાગના રોગો દૂર થઈ જાય છે. આપણો આયુર્વેદ તો કહે છે કે રોગો દૂર કરવા માટે 5 વસ્તુનું ધ્યાન રાખવું સૌથી વધારે જરૂરી છે. એમાં સૌથી પ્રથમ આરોગ્યકારક 5 તત્વો છે. એમાં એક તત્વનું નામ છે જલ તત્વ. મોટા ભાગના રોગો જલથી જ થાય છે અને એમાં ગંગાનું જલ તો સૌથી શ્રેષ્ઠ છે. મોટા ભાગની ઔષધિઓ ઉપરના પર્વત ઉપરથી, હિમાલયના પર્વત ઉપરથી બધી ઔષધિઓને લઈને જે જલ આવે છે, એ 9 ઔષધિઓને લઈને આવવા વાળું જલ એટલે બીજું કોઈ નથી, એ નવ દુર્ગા છે. જેને આપણે નવ દુર્ગા કહીએ. નવ દુર્ગાની ઉપાસના કરતા કરતા પણ નવે નવ ઔષધિ આપણા જીવનમાં આવી જાય છે. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચિત્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ અને સિદ્ધિદાત્રી. અને નવે નવ દુર્ગાનું આજે આપણી વચ્ચે ઝાંખી છે, સ્વરૂપ છે.
બીમારી દૂર કરવી હોય તો નવ ઔષધિઓ જીવનમાં લેવી જોઈએ. એ નવ ઔષધિ જ નવ દુર્ગા છે. આપણી વચ્ચે પણ નવ દુર્ગા અને સિંહ સાથે નવ દુર્ગા પધારે છે. એની ઝાંખી સાથે પ્રથમમ શૈલપુત્રી છે.
પ્રથમં શૈલપુત્રીં ચ દ્વિતીયં બ્રહ્મચારિણીં તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠં કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટમં નવમં સિદ્ધદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા.
ચંદ્રઘંટ પંચમમ સ્કંદ
ઉક્તાન્યે તાનિ નામાનિ બ્રહ્મણેવ મહાત્મના.
આપણી વચ્ચે નવ દુર્ગા, આયુર્વેદ અને આ નવ દુર્ગાની ઉપાસના કરતા કરતા નવ ઔષધિ આપણે મળી જાય છે. એમાં શૈલપુત્રી છે, એને હિમાવતી કહેવાય. શૈલ એટલે પર્વતની પુત્રી, અને પર્વતમાં સૌથી વધારે સારામાં સારી ઔષધિ થતી હોય એને હિમાવતી કહેવાય. હરેડ. બ્રહ્મચારિણી બ્રાહ્મી છે, રુધિરના વિકારોને દૂર કરે બ્રાહ્મી નામની ઔષધિ લઈએ તો. એના પછી ચિત્રઘંટા, જેને ચમસૂર કહેવામાં આવે છે, એ પાંદડા થાય એની ભાજી ખાવાથી મોટાપો દૂર થઈ જાય, ચામડીનો રોગ દૂર થઈ જાય. એ ચંદ્રઘંટા છે. એના પછી કુષ્માંડા, જેને આપણી ભાષામાં પેઠા કહેવાય. આગ્રાના પેઠા પ્રસિદ્ધ છે, એની મીઠાઈ પણ બને છે. જે પેઠા ખાય એની માનસિક બીમારી દૂર થાય. ગાંડાને પેઠા ખવડાવો એટલે આગ્રામાં સૌથી મોટું ગાંડાઓનું પાગલખાનું છે. અને એનાથી આગળ પેઠા ખાવાથી પેટમાંથી ગેસ પણ દૂર થાય. કુષ્માંડા પેઠા નામની ઔષધિ છે. સ્કંદ માતા, જેને અળસી કહેવામાં આવે છે, વાત રોગ, વાયુનો રોગ થાય દૂર કરવા માટે, પેટ સાફ કરવા માટે અળસી છે.
એના પછી કાત્યાયની, જેને આપણે મોઈયા કહેવાય, કંઠના રોગ માટે સૌથી મોટી ઉપયોગી છે. એના પછી કાલરાત્રિ, જેને નાગ દૌન નામની ઔષધિ કહેવાય, માનસિક તંદુરસ્તી આપે. એના પછી મહાગૌરી, મહાગૌરી તુલસી છે, લોહી સાફ કરે, હૃદય રોગને દૂર કરે અને જેટલું વાયરલ ઇન્ફેક્શન છે એને દૂર કરે, એ તુલસી છે. અને સિદ્ધિદાત્રી નવમી ઔષધિ, જેને શતાવરી કહેવાય, નારાયણી કહેવાય, બળ વધે, બુદ્ધિ વધે. આ નવે નવ દુર્ગાને જે પૂજવામાં આવે છે, નવે નવ દુર્ગા એટલે નવ ઔષધિ, અને નવે નવ ઔષધિ જો કોઈ પણ પાણીમાં હોય તો એ પાણીનું નામ છે ગંગા. એટલે ગંગાનું જલ પીવે એ બીમાર જ ન પડે, ઔષધિ યુક્ત છે આ. એ ઔષધિ તમે ન મેળવી શકો તો નવ દુર્ગાની પૂજા કરો, તમારી અંદર બધા રોગો દૂર થઈ જશે. એ નવ દુર્ગા આપણી સામે આ છે.
સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયેભ્યસ્ત્રાણિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે.
સર્વે સર્વશક્તિ આ સાથે નવ દુર્ગાની ઝાંખી થાય. મુખ્ય યજમાનશ્રીને લાલભાઈ આજે પણ લાભ લઈ લે નવે નવ દુર્ગાનો. નવે નવ દુર્ગાની પણ પૂજા કરી લઈએ આપણે અને અહીંયા કથાને વિરામ કરીએ. પૂજ્ય ધનસુખનાથ બાપુ પણ પધાર્યા છે, અમારા વિદ્વાન પંડિતો પણ પધાર્યા છે. એમની સાથે સાથે તમામ અતિથિઓનું સંપૂર્ણ સુવાઈ માતાજી એજ્યુકેશન ટ્રસ્ટ શ્રી લક્ષ્મણભાઈ વાઘ, આતાભાઈ, લક્ષ્મણભાઈ, ભોળાભાઈ સહિત મુખ્ય યજમાન જીકારભાઈ પધારેલા તમામ અતિથિઓનું, વિશિષ્ટ જનોનું સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. અહીંયા 2 મિનિટ માટે પૂજન કરીએ ભગવતીના નામ સાથે. કથા સત્રને અહીંયા વિરામ. કાલે આપ સૌને બહુ વિનંતી સાથે કહું છું, કાલે ઠાકોરજીના લગ્ન છે, તુલસી વિવાહનો પ્રસંગ છે કાલે. જે ગામમાં યુવાનો બહુ સગાઈ ન થતી હોય, તુલસી વિવાહમાં ભળી જાય તો સગાઈ થઈ જાય. ઠાકોરજીને પરણાવી દે તો વિવાહ થઈ જાય. જેની સગાઈ ન થતી હોય આવે કાલ ખાસ પ્રાર્થના કરે. અહીંયા કોઈ બાકી હોય વાંઢમાં, કોઈ કોવાયામાં, કોઈ રામપરામાં, કોઈ રાજુલામાં, એ બધાનું થઈ જાય. અમારા બધાનું થઈ ગયું. એટલે એવી ભાવના સાથે રામપરામાં કોઈ બાકી ન રહે, કોવાયામાં કોઈ બાકી ન રહે. કાલે તુલસી વિવાહનો પ્રસંગ છે. કાલે રાધાજીનું ચરિત્ર છે. રાધાજીનું ચરિત્ર 10 ગ્રંથોમાંથી મેં એકત્રિત કર્યું છે. કાલે મારે રાધાજી કાલ્પનિક પાત્ર છે જ નહીં એવું મારે સુવાઈ માતાજીના સાનિધ્યમાં સાબિત કરવું છે. રાધાજી હતા જ. રાધાજીના વિવાહ પણ થયા હતા કૃષ્ણ સાથે. બ્રહ્મવૈવર્ત પુરાણ એનું પ્રમાણ છે. રાધાજીના માતાનું નામ, એના પિતાનું નામ, એના દાદાનું નામ, એના દાદીનું નામ, એના નાનાનું નામ, એના નાનીનું નામ, બધાના નામ છે. એટલે કાલે સુવાઈ માના સાનિધ્યમાં રાધા, સુવાઈ માના સાનિધ્યમાં કાલે તુલસીજી, કાલે ષષ્ઠી દેવી, કાલે સાવિત્રીજીનું જીવન, કાલે મનસા દેવીનું જીવન, મોટા ભાગની બધી દેવીઓનું જીવન મારે કાલ જ આપને સંભળાવી દેવું છે. અને પરમ દિવસે ખાલી એક ગાયત્રી બાકી, ગાયત્રી સાથે 12મો સ્કંદ વિરામ, અને પરમ દિવસે આપણી કથા 11:30 જ વિરામ. એટલે આજે આપને વિનંતી, કાલે તમે બધા પધારજો. દેવીઓના જેટલા જેટલા સ્વરૂપ છે બધા સ્વરૂપ કાલે ગાવાના છે. આટલા દિવસ સુધી કોઈ ન આવ્યું હોય કાલે આવી જાય તો મોટા ભાગના જગદંબાને સમજી શકે.
અંબા કી જય જગદંબા કી જય જય,
અંબાની જય જગદંબા કી જય જય,
અંબા કી જય જગદંબા કી જય જય,
અંબા કી જય જગદંબા કી જય જય,
આબુ નિવાસી મયંબા કી જય જય,
આબુ નિવાસી માં અંબા કી જય જય,
આબુ નિવાસી મયંબા કી જય જય,
આબુ નિવાસી માં અંબા કી જય જય,
અંબા કી જય જગદંબા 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 કી જય જય.
શ્રી નવદુર્ગા
માત કી જય, માત કી જય,
શ્રી સુવાયાઈ મા નમઃ
પાર્વતી પતયે હર હર મહાદેવ.